સાથી મેરી સાથી.
હાથી કે મેરે સાથી.
સાથી.
એ વાહ રે વાહ. ચલો વાહ
પેલી ફિલ્મ હતી ને, હા એ ફિલ્મ.
હોય. અને મંદિરે સરસ બોજ્યું છે હો.
એમ
જય શ્રી નીલકંઠ મહાદેવ.
આવો આગળ.
અંદર
હા, જબરજસ્ત પહોંચ્યું છે.
જો હલો.
જય ભોળાનાથ,
વાહ ભાઈ વાહ. પકડવાનું બીજું બીજું બહુ છે ડંકો.
હા, ડંકો છે વ્યવસ્થિત.
ચાલો તાર હવે દર્શન મહાજન કરી લઈએ, બરાબર.
હા, કરી લો.
સરસ. જય ભોળી બાબા,
જય ભોળિયા, જય બજરંગ બલી, જય ગણપતિ બાપા.
બજરંગબલી ભોળી બાબા છે એટલે ગણપતિ દાદા મોર્યા, ગણપતિ દાદા મોર્યા.
મોરિયા દાદા મોરિયા.
વાહ ભાઈ વાહ.
વાહ, મજા આવી ગઈ હો.
હા, હનુમાન દાદો
સાઈડમાં હનુમાનજી, લંકાના હનુમાન દાદા, લંકાના હનુમાન દાદા.
લંકા
ભાઈ વાહ ભાઈ વાહ, બહુ મજા આવી ગઈ, મોજ આવી ગઈ હો.
મોજ આવી ગયો, માહોલ આવી ગયો છે.
જબર જબર આનંદ આવી ગયો,
જોરદાર.
હા
એટલે ફોન ના કરે તો ફોન ના તો હું થોડો કોમમાં આવી ગયો, મેં હમાસા લેવા જતો ભાઈ બેન.
આનંદ આવી ગયો આપણે તો.
હા હા, આવો આવો, બેસીએ ઘણી વાર.
હા, રેડો.
હા, બેહો
આ ઘણી વાર બેસીએ
તમે કહેતા નહીં બેસી ગયો,
પરબત કાકા, બેહો, હું પાણી લાવું તમારે. બેહો, હું પાણી લાવું. હા, પાણી લાવું.
તમે કહેતા નહીં બેસી ગયો. કેમ કે ઘડીક સાર નાખવી, ઘડીક પાડું બોધવું,
કોઈ વળી દોવાની ટેમ થાય પરી.
ઘડી સંકરી રાખે, ઘડીક વળી થાય ને પાણી પાવાનું, ઘડીક થાય કે હારામાં હક નહીં અને પ્યોરમાં જખ નહીં, હારામાં હક નહીં, પ્યોરમાં જપ નહીં, એવું ને એવું હોય, બરાબર.
હા, એ તો જપ થાય જ ને ઘેર. હા તો હા, જપ ને જપ ને ખરી વાત થાય.
એટલે બધું એવું હોય, પણ આ શંકર ભગવાનના મંદિરે ઘણી વાર ચોક બેઠા હોય, જે સંતોષ કરીને બે હોવું ઓય હાય હાય ઘેર કરો ને એવી નહીં ઓય ના જો શાંતિ.
બે તો તો નકામો પડે પછી આયેલા દર્શન કરવા
ઓ રમેશજી ફોન લે. હા, એટલે ઓય ઘડીક બે હું
બેહવું પડે, બધું વિહાર કાઢીને સુખ શાંતિ ભગવાનનું પ્રાર્થના કરવી પડે.
હમ કોણ પીઓ. મંદિર તો મોટા પાયા છે.
હમ, મોટા ભાઈ જો
આ ડોલ્યું બોલ્યું બધું વળગ્યું છે એટલે
હા
એટલે હો.
ભદ્રમી થઈ ગયું.
હા, પધરામણી થઈ ગઈ અને આપણે પછી છે ને આરતી ચાલુ થાય ને
હા, બધું કમ્પ્લીટ થઈ ગયું.
વાહ, એવું આ ડોલ્યું કોઈ મળી છે એટલે
એટલે કેટલાય અભળાય છે.
મસ્ત મંદિર મોટું બાજુ હો.
મંદિર મોટું છે, ધર્મશાળા આવ્યું છે, બેહવાની જગ્યા બેસવાની બધી.
હા, બધું જગ્યા બગ્યા બધી સારી છે વ્યવસ્થા.
આ આગળ પેલું છે એ જુદું મંદિર લાગે છે બીજું
એ પેલા ગરુજીનું સેવા પરી હતા રમેશજી,
ગુરુજીનું. બરાબર
શંભુગીરી બાપુ,
શંભુગરી બાપુનું પેલા હતા એ.
બરાબર. સર સર ખૂબ સારું સારું છે, મજા આવી જાય એવું, મજા આવી જાય એવું છે.
હા, મજા આવી જાય એવો છે આનંદ.
એ બાપુ શંભુગીરી બાપુ હતા, એમને દેહ છોડ્યો
વાહ,
હમ,
અને ગોમ લોકોને કીધેલું કે કે મારે
હવે તો તું.
ખરી વાત.
ખોબર પૂરો થાય ને તો.
ચાલો.
મોહ વૈરાગી રામા વચન કા રામાનંદ કા રે મેરા ખલકા મેરા ખલકા ભરી દો તમે આનંદ કા.
ગંગામાં નાયા પરબત કાકા, ગોમતી નાયા.
એમાં નાયા નાયા મે ગોમતી માં નાયા.
ગંગામાં નાયા તમે, ગોમતી નાયા. એક નાના આપણા મનડા રે, મેરા ખલકા મેરા ખલકા ભરી દો તમે આનંદ કા.
હલકા
બીજું વિડીયો ઉતરતો નહીં.
મોહ વેરાગે રામા વચન કા, મેરા ખલકા ભરી દો તમે વેરશી રોમાનંદ કા. શેતર શેડ્યા તમે ટેકરા શેડ્યા ઠાકોરો, શેતર શેડ્યા પરબતજી ટેકરા શેડ્યા.
શેરા શેરા કરા શેરા
એક ના ખેડ્યા એક મનડા રે, મેરા ખલકા મેરા ખલકા ભરી દો તમે આનંદ કા.
લકા પેલા અંદર ના.
મો વેરાગે રામા વચન કા, રામાનંદ કરે, મેરા ખલકા ભરી દો તમે આનંદ કા. શાવર માર્યા તમે દીપડા રે માર્યા, શાવર માર્યા તમે દીપડા રે માર્યા.
અરે અરે
એક ના માર્યા આપણા મન કરે, મેરા ખલકા ભરી દો તમે આનંદ કા.
ફોન પકડ દો.
ગુરુ ચરણથી બોલ્યા તિલકનાથ, ગુરુ ચરણથી બોલ્યા તિલકનાથ, બાળક બની ગયા રામાનંદ કરે, મેરા ખલકા ભરી દો તમે આનંદ કા. આરે કાયા નો રે હિંડોળો રસિયો રે, આરે કાયા નો રે હિંડોળો રે રસિયો, જગમગ જોલા ખાય મારા વીરડા, જગમગ જોલા ખાય મારા વીરડા, ચેતીને ચાલો મારા વીરા.
લા ખાય રે રામ
ચેતીને ચાલશો તો ભવસાગર તરશો તમે, ચેતીને ચાલશો તો ભવસાગર તરશો ને ચોરાશી મોએ રે વીરડા, ચેતીને ચાલો મારા વીરા.
ચારસો
હરે ગયડા પણ આયે તારે માળા રે પકડે ભાઈ, બુઢા પણ આયો તારે માળા રે પકડે. ઓલો માયામાં જીવડો ફસોણો રે જગતમાં,
હા હા.
ધન દોલતમાં જીવ ફસોણો જીવનમાં, ચેતીને ચાલજો મારા વીરા.
પેલી સાઈડ પેલી
હરી હાથમાં માળા ને પેટમાં ઘણા લાલા ભાઈ, હાથમાં માળા ને પેટમાં ઘણા લાલા, લાલા રે બાર તમે કાઢજો રે વીરડા, લાલા રે બાર તમે કાઢો મારા વીરડા, ચેતીને ચાલજો વીરા. હરિઓમ સદગુરુદેવનો જય. ટોપી લાયા ટોપી લાયા રે, એક ચશ્મા લાયા રે, મોમો મારા મોંઘા મોંઘા ગાડી લાયા, બપમ બપમ બો એ ગાડીઓ લાઈ લાડીઓ લાઈ, બેહવા બદલે એક ગાડીઓ. મોમો મારા પરબજીને ફરવા ઓળી ગાડી લાયા, મોમો મારા બપમ બપમ ગાડી લાયા. જય બાબારી.